ઉમરગામ તાલુકાની સરાઈ પંચાયતમાં 11 વાગે પણ તાળા હોવાથી ગ્રામજનો હેરાન. ગ્રામ પંચાયતના અધિકારીઓ સમયસર ન આવતા હોવાથી ગ્રામજનોના કામ અટકતા હોવાના માજી સભ્યના આક્ષેપો. બુધવારના દિવસે તલાટીનો ટાઈમ સરાઈ પંચાયતમાં હોય છે. જો કોઈ કારણસર તલાટી હાજર ના રહી શકે તો પંચાયતનું કામકાજ કોના ભરોસે? ગામના લોકો પંચાયતમાં ધક્કે ચડ્યા.
સાહેબના સ્તરે પંચાયતની અંદર 2 દિવસ આવવાનો રહે છે, તો બુધ ને ગુરુ આવવાનું રહે છે, પણ તે છતાં પણ 11 વાગ્યા તે છતાં પણ અહીં તારું લાગ્યું છે. એનું કારણ શું? આ જો અહીં આગળ એનું તારું છે, આ લાગ્યું છે. 11 વાગ્યા, અહીં 11 વાગ્યા છે, આજનો સવારનો ટાઈમ છે 11 વાગ્યા, તે છતાં પણ.
વાર વાર કયો વાર છે આજે?
આજે વાર છે બુધવાર. બુધવાર ને ગુરુવાર અહીં આગળ આવવાનું રહે છે એનું, તે છતાં પણ આજની તારીખમાં જો એ નથી થતું તો ખરેખર ગામના વતની લોકો ક્યાં જશે? કોઈ પંચાયતનું કામ હશે, કોઈ કંઈ કારણસર કંઈક લેવું હોય, જાણકારી લેવી હોય તો ક્યાં જવું? બુધના ગુરુ અહીંયા આગળ આવવાનું રહે છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.